કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. હિન્દુ સંસ્કૃતિમાં દરેક વ્રતો અને તહેવારોનું એક ખાસ મહત્વ હોય છે, ત્યારે આવનારા દિવસોમાં આવનાર હોળીનો પર્વ કે જેને લઈને જુદી જુદી વાતો સંભળાઈ રહી છે, ત્યારે હોળી પ્રગટાવવાનો સાચો સમય અને હોળીના મહત્વ વિશે આજે આપણે ખાસ વાતચીત કરીશું. આજે આપણે સાથે જોડાયા છે જામનગરના જાણીતા જ્યોતિષ આચાર્ય એવા જીગરભાઈ પંડ્યા. તો ચાલો તેમની સાથે હોળીના મહત્વ અને તેને પ્રગટાવવાના સાચા સમય વિશે વાત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ કે આ વખતે હોળીને લઈને અમુક વાતો થઈ રહી છે, તો શું છે હોળી પ્રગટાવવાનો સાચો સમય અને હોળીનું જે મહત્વ છે તેના વિશે વાત કરીશું.
નમસ્કાર. ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને મારા ભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. અને સૌથી પ્રથમ જ દરેક દર્શકોને હોલિકા પર્વ અને વસંતોત્સવની એટલે કે ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દર્શક મિત્રો, આપણા શાસ્ત્રમાં એક શ્લોક કહ્યો છે, ભદ્રાયામ દ્વેન કર્તવ્યે શ્રાવણી ફાલ્ગુની તથા શ્રાવણી નૃપતિમ હંતિમ ગ્રામમ દહતિ ફાલ્ગુની. આનો મતલબ એવો થાય છે કે ભદ્રા કાળમાં જે સમયે ભદ્રા હોય એમાં મનુષ્યોએ બે કર્મ કદાપી ન કરવા જોઈએ. ભદ્રાયમ દ્વેન કર્તવ્ય, શું કીધું? શ્રાવણી ફાલ્ગુની તથા. શ્રાવણી એટલે કે રક્ષાબંધન અને ફાલ્ગુની એટલે કે હોલિકા દહન. શ્રાવણીનો મતલબ રક્ષાબંધન સાથે સંકળાયેલો છે, એમ ફાલ્ગુની એટલે ફાગણ માસની અંદર આવતો પૂર્ણિમાનો તહેવાર, હોલિકાનો તહેવાર, એના સંદર્ભમાં વાત કહેવામાં આવી છે ત્યાં. હવે અત્યારના સમયની અંદર મનુષ્યોને ધર્મયુક્ત કર્મ કરવામાં ખૂબ જ વાંધો પડે છે. આ વસ્તુ ખૂબ જ સમજવી જરૂરી છે. માણસ અત્યારે એમ કહે છે અમે તો કર્મ કરીએ છીએ, ગીતાજી એમ કહે છે કે કર્મ શ્રેષ્ઠ છે, પરંતુ એ કર્મ તમારો ધર્મયુક્ત હોવો ખૂબ જ જરૂરી છે. કર્મ તો દરેક વ્યક્તિ કરે છે, પશુઓ કર પશુઓ પણ કર્મ કરે છે, પક્ષીઓ પણ કર્મ કરે છે, પરંતુ ધર્મયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. તો આપણે ધર્મ સાથે જોડાય એ ખૂબ જરૂરી છે. તો મિત્રો, ભદ્રા હોય એ સમયે હોલિકા પ્રજ્વલન કરવાથી ગામ બળે છે, ગામનો નાશ થાય છે, આવું આપણું શાસ્ત્ર કહે છે. તો દર્શક મિત્રો, તારીખ તેર ત્રણ બે હજાર પચીસ ગુરુવારે પૂર્વા પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં સવારે દસ અને સાડત્રીસ મિનિટથી રાત્રે અગિયાર અને અઠ્યાવીસ મિનિટ સુધી ભદ્રાનો સાયો છે. એટલે મિત્રો ખાસ ધ્યાનથી સાંભળજો. હોલિકા દહન તેર તારીખે ગુરુવારે રાત્રે અગિયાર અને અઠ્યાવીસ મિનિટ પછી કરવું એ જ વાત શાસ્ત્ર સંમત છે. વિશેષમાં તમને વાત કહું તો ભદ્રા કઈ કઈ લોકમાં ક્યારે ક્યારે હોય છે એના વિશે નિર્ણય બતાવેલો છે. આમાં આ વખતે એટલું બધું અશુભ કીધું છે કે આ સમયે તેર તારીખે ભદ્રાનો વાસ મૃત્યુ લોકમાં છે. એટલે કે જ્યારે ચંદ્ર કર્ક રાશિમાં હોય, સિંહ રાશિમાં હોય, કુંભ રાશિમાં હોય અથવા મીન રાશિમાં હોય, આ ચાર રાશિમાંથી એક રાશિમાં જ્યારે ચંદ્ર હોય ત્યારે ભદ્રાનો વાસ છે એ મૃત્યુ લોકમાં દેખાડવામાં આવેલો છે. અને મૃત્યુ લોકની ભદ્રા અતિ અશુભ માનવામાં આવે છે. માટે હોલિકા સમયે, ભદ્રા સમયે ભદ્રાનો વાસ મૃત્યુલોકમાં હોવાથી ભદ્રાનો સમય પૂર્ણ થયા પછી જ હોલિકા દહન કરવું, આ જ વાત શાસ્ત્ર સંમત છે. બાકી આપણે એમ કહીએ કે ભદ્રાના પૂંછમાં હોલિકા દહન કરી લઈએ, ભદ્રાના મુખમાં હોલિકા દહન કરી લઈએ, ગુરુવાર છે તો એ વાર સારો છે ગુરુવારની ભદ્રા, તો આ સમયની અંદર હોલિકા દહન કરીએ, આ વાત બધી વાતને હું તદ્દન નકારું છું. એક પણ વાત શાસ્ત્ર સંમત નથી. અને હું જે કાંઈ પણ કહી રહ્યો છું એ મારા ખુદની વાત નથી, આપણા શાસ્ત્ર આધારિત ગ્રંથો એટલે કે નિર્ણય સિંધુ, બીજું આપણું શાસ્ત્ર આધારિત ગ્રંથો કે જેના માટે આપણે નિર્ણય લઈ શકીએ એવું ધર્મ સિંધુ, આ બંનેનું મેં ત્રણ થી ચાર કલાક હોળી વિશે અધ્યયન કરેલું છે અને ત્યાર પછી જ હું તમારી સમક્ષ મૂકવા માટે આવેલો છું. તો માટે ખાસ ધ્યાન દેવું, હોલિકા દહન છે એ રાત્રે અગિયાર અને અઠ્યાવીસ પછી જ કરવું એ શાસ્ત્ર સંમત છે. એના ત્રણ શ્લોક છે એ ખાલી આપને જણાવું છું અને પછી મારી વાતને વિરામ આપું છું. જે લોકો એમ કહે છે કે ભદ્રાના મુખમાં અને ભદ્રાના પૂંછમાં અને હોલિકા દહન થઈ શકે, એના માટે હું આ નિર્ણય આપું છું. નિર્ણય સિંધુ જે કમલાકાર ભટ્ટ પ્રેરિત છે, એ નિર્ણય સિંધુમાં આ શ્લોક આપેલા છે ત્રણ. ભદ્રાનો નિર્ણય આપેલો છે અને ભદ્રાના નિર્ણય પછી આ ત્રણ શ્લોક આપ્યા છે. એ ત્રણ શ્લોક હું બોલું છું. ભદ્રાયામ દીપિતા હોલી રાષ્ટ્રભંગમ કરોતિ વૈ નગરસ્ય ચ નૈવેષ્ટા તસ્માતામ પરિવર્જયેત. આનો મતલબ થાય છે કે મદન રત્નમાં એવું કહેલું છે કે ભદ્રામાં હોલી પ્રદીપ્ત કરવી એટલે કે પ્રગટ કરવી, જળાવી હોળીને, એના માટે નિષેધ કરવામાં આવ્યો છે. અને જો આવું કરવામાં આવે તો રાષ્ટ્રનો ભંગ થાય છે અને નગરનું પણ અહિત થાય છે, એવું પ્રથમ શ્લોકમાં કીધું. બીજા શ્લોકમાં મેં સૌથી પ્રથમ જ જે શ્લોકથી શરૂઆત કરી છે કે ભદ્રાયામ દ્વેન કર્તવ્ય, એ શ્લોક આપેલો છે. અને ત્રીજો શ્લોક આપ્યો છે દિનાર્ધાત પરતોપી સ્યાત ફાલ્ગુની પૂર્ણિમા યદિ રાત્રો ભદ્રાવાસેને તુ હોલિકા દીપ્યતે તદા. આ છેલ્લા શ્લોકની અંદર દરેક વ્યક્તિઓ જે કાંઈ પણ સાત વાગ્યાનો આઠ વાગ્યાનો સમય આપે છે એ તદ્દન વસ્તુ શાસ્ત્ર યોગ્ય નથી. એ આ ત્રીજો શ્લોક કહે છે. ત્રીજા શ્લોકની અંદર એવું કહે છે કે દિન કે આધે ભાગ બાદ, એટલે કે દિવસના અડધા ભાગ પછી ફાલ્ગુન માસની પૂર્ણિમા એટલે ફાગણ માસની પૂર્ણિમા હોય તો રાતમાં ભદ્રા પૂરી થાય, એટલે કે રાત્રિના સમયે ભદ્રા પૂરી થાય પછી જ હોલિકા દહન કરવું. તો આપણા ધર્મ અને શાસ્ત્રનો તહેવાર છે. આપણે બધાને ખબર છે કે હોલિકા દહન છે એ અધર્મ ઉપર ધર્મનો વિજય છે, અસત્ય ઉપર સત્યનો વિજય છે અને ભગવાનના ભક્તોનો આપણા ધર્મનો વિજય છે. રાક્ષસીનો હોલિકાનો સંહાર થયો અને પરમાત્મા સાક્ષાત શ્રી હરિએ એમના પરમ ભક્ત પ્રહલાદનો બચાવ કર્યો અને અધર્મ ઉપર ધર્મનો વિજય થયો છે. માટે દરેક ભક્તો ખૂબ જ રાજી ખુશીથી હોલિકા દહન શાસ્ત્ર અનુસાર રાત્રે અગિયાર ને અઠ્યાવીસ મિનિટ પછી કરે એવો હું આગ્રહ રાખું છું એક બ્રાહ્મણ તરીકે, અને આપણે બધાને પણ સલાહ આપું છું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.